જે રીતે ક્ષત્રિય સમાજનો જે સમગ્ર મામલો છે એ શાંત પડવાનું નામ નથી લેતું, જેમાં Rupalaનું વિવાદિત નિવેદન અને આ વિવાદ તો યથાવત છે. તેમની ટિકિટ પાછી નહીં ખેંચાય ત્યાં સુધી ક્ષત્રિય સમાજ જંપીને નહીં બેસે તેવું સ્પષ્ટ તેમણે નિવેદન આપી દીધું છે. ક્ષત્રિય સમાજ પર પુરુષોત્તમ Rupalaએ કરેલા એ નિવેદનનો મામલો, જ્યાં હવે Gujarat Congress પ્રભારી મુકુલ વાસનિક નિવેદન વખોડ્યું છે. Rupalaને જનતા તેમના દરબારમાં જવાબ આપશે. વાસનિક મહત્વનું છે કે એમ પણ કહ્યું કે કેન્દ્રીય મંત્રી અને રાજકોટ લોકસભામાંથી ભાજપ ઉમેદવાર Rupalaએ ક્ષત્રિય સમાજ પર વિવાદિત નિવેદન આપ્યું, જે બાદ તેમનો સતત વિરોધ થઈ રહ્યો છે. બે વાર માફી માંગવા છતાં સમાજ Rupalaને માફ કરવા તૈયાર નથી અને રાજકોટથી ઉમેદવાર બદલવાની પણ સતત માંગ યથાવત રહી છે.
इसका जवाब तो जनता अपनी अदालत में कर ही देंगी, लेकिन ये दुर्भाग्यपूर्ण है कि इस तरह से ऐसे गैर जिम्मेदारान बयान देने वाले लोग महत्वपूर्ण पदों पर बैठे हुए हम आज देखते हैं।
Rupalaની માફી માંગવા છતાં વિરોધ યથાવત છે, જ્યાં કરણી સેના હજુ પણ લડી લેવાના મૂડમાં છે. અમને કોઈ સમાધાન મંજૂર નથી, લડત ચાલુ છે, ચાલુ જ રહેશે તેવું કરણી સેનાનું કહેવું છે. Rupalaની ટિકિટ રદ થાય એ જ સમાધાન. ક્ષત્રિયો વિશેના વિવાદિત નિવેદન બાદ પુરુષોત્તમ Rupalaએ જાહેરમાં બે બે વખત માફી માંગી છતાં વિરોધનો વંટોળ ઓછો નથી થઈ રહ્યો. જયરાજસિંહની આગેવાનીમાં મળેલી આ બેઠક બાદ પણ કરણી સેના હવે લડી લેવાના મૂડમાં છે. કરણી સેનાના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ હિંમતસિંહ જાડેજાએ એમ પણ કહ્યું છે કે ક્ષત્રિય સમાજ ગોંડલને ભૂલી જાય, જયરાજસિંહ જાડેજાને ભૂલી જાઓ, એ ભાજપી છે, પક્ષ પ્રેમી છે, સમાજ કરતા તો પક્ષ તેના માતા પિતા અને ભાઈ બહેન વધુ માને છે. જયરાજસિંહ કંઈ એકલા ક્ષત્રિય નથી કે તે જાહેર કરે અને માની લેવાનું. જ્યાં સુધી પુરુષોત્તમ Rupalaની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી આ લડત ચાલુ છે અને ચાલુ જ રહેશે તેમ જણાવ્યું છે.
ગોંડલ ખાતે મિટિંગ ભરાણી, એમાં રાજકીય બધા આગેવાનો હતા અને રાજકીય આગેવાનોએ સમાધાન કર્યું છે. જે અમારી નેવું સંસ્થાની જે આગેવાનો ભેગા થયા હતા અમદાવાદ ખાતે અને જે નક્કી કર્યું હતું એ પ્રમાણે અમારું આંદોલન ચાલુ છે. અને રાજપૂત ભાઈઓને કહું છું કે હવે ડબલ જોશથી આપણે લડાઈ લડવાની છે. ત્યાં સુધી પુરુષોત્તમ Rupalaની ટિકિટ રદ નહીં થાય ત્યાં લગી સમાધાન નહીં થાય. રાજપૂત સમાજ ઝૂક્યો નથી ને ઝૂકશે નહીં.
Rupalaના વિવાદિત નિવેદન મામલે ક્ષત્રિય સમાજમાં રોષ છે. આજે રાજપૂત કરણી સેના આપશે આવેદનપત્ર. રાજપૂત કરણી સેના મોરબી કલેક્ટરને આપશે આવેદનપત્ર. Rupala સામે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા માટે કાર્યવાહી કરાશે. કોર્ટમાં ફરિયાદ કરવા માટે પણ કરવામાં આવશે કાર્યવાહી. Rupalaની ટિકિટ રદ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
જાહેરમાં એક સભાની અંદર એને ક્ષત્રિય સમાજનું અપમાન કરેલું છે. તો આવા લોકોને પાઠ ભણાવવા માટે અને ભવિષ્યની અંદર આવા સમાજ ઉપર, ક્ષત્રિય સમાજ ઉપર કોઈ ટિપ્પણી ન કરે એ માટે આ લોકોને પાઠ ભણાવવા પણ જરૂરી છે.
આગળ પણ જોઈશું અન્ય સમાચાર. હાલ રોકાઈશું એક બ્રેક માટે.